પુનાભાઈ જયરામભાઈ અમેઠિયા ત્યારે સો વર્ષ પૂરા. અમરેલીમાં ગાયકવાડ સરકારના વખતમાં પટાવા નોકરી કરતો હતો અને અગિયાર રૂપિયા પગાર હતો.
સો વર્ષની ઉંમરે પણ અડીખમ છે આ દાદા, ચોવીસ કલાક ભૂખ્યા તરસ્યા પણ રહી શકે છે. યુવાનોને આપ્યો સંદેશો.
વ્યસન વસ્તુ છે ને, વ્યસન બહુ ખરાબ છે. મેં જોયું બધું, દારૂડિયા, હારા માણા પીતા, અધિકારી પીતા, પછી આપણને ગોઠતું ન પછી પીતા, પીવા પીવે કરે એને કરવાનું, પાપ કરીને કરવાનું, ના પાછોટી કરવાના છે. એટલે કહેવાનું નહીં, આપણે આપણે ભગવાન આધાર રાખી અને જીવવાનું.
આપણે મોટાભાગે લોકોને એવા આશીર્વાદ આપતા સાંભળ્યા છે કે સો વર્ષના થાવ અને સુખી જીવન જીવો, અને આજની પેઢીનો જવાબ એવો હોય છે કે અમે થોડીને સો વર્ષના થાશું. રાજકોટમાં રહેતા દાદાએ આજે સો વર્ષ પૂરા કર્યા છે અને તેઓ અડીખમ છે. આ દાદાના નખમાં પણ રોગ નથી.
મને લાગે મારી મને પછી યાર હોવાડા બધા આવો બોલ્યો હોય, હે બોલ્યો જ ન હોય ને.
દાદાએ તેના જીવનમાં અનેક રંગો જોયા છે. આ દાદા તેના જીવનમાં સાદું ભોજન જ કરે છે, જેથી તેઓ આજે પણ દોડી દોડીને કામ કરી શકે છે. ત્યારે ચાલો આ દાદા પાસેથી જાણીએ કે તેમના સ્વાસ્થ્યનું રહસ્ય શું છે.
રોટલા શાક હવે શું દેશી માણસને, હા, દાળ ભાત પછી ખાઈ. આ ડુબોકામાં શું છે, દાંત નથી, આ છોકરું છે, દાંત નથી, એટલે કઠણ કાંઈ ન ખવાય, ખાવાનો કોઈ મોહ નથી. હું ચા પી લઉં ને તો ચોવીસ કલાક કાઢી દઉં. ચોવીસ કલાક ન ખાવ તો મને ચક્કર આવે કે પડી જાય એવું કાંઈ ન થાય. હા, બીમારી કાંઈ નથી મને.
કઈક બીમારી છે કઈ તમને?
મારું નામ છે ભરતભાઈ. મારા ફાધર અમરેલી રહેતા હતા, ત્યાં એક સરકારી નોકરિયાત હતા, એ પટાવાળાની નોકરી કરતા. આજે એક આનંદનો દિવસ છે અમારા માટે કે મારા ફાધરને આજે સો વર્ષ પૂરા થાય છે, પોતે તંદુરસ્ત છે. આજે અમે એનો જન્મોત્સવ ઉજવવાના છીએ સાંજે. અને એની લાઈફસ્ટાઈલની જે આપણે વાત કરીએ તો એકદમ સાદું એનું જીવન છે, સાદો ખોરાક લે છે, સાદું જીવન છે, સાદી રીતભાત છે એની બધી. એનું જીવન પરોપકારી છે, બીજાને બને ત્યાં સુધી મદદરૂપ બનવું, બીજાની સેવા ચાકરી કરવી, એવું એનું જીવન રહ્યું છે આજ સુધી. મારા ફાધરને આજની ઉંમર સુધીમાં કોઈ પણ પ્રકારનો એવો ગંભીર રોગ છે નહીં અને અગાઉ પણ થયેલ નથી. એવું કોઈ મોટો આપણે હોસ્પિટલનો કોઈ એવો ખર્ચ પણ આવેલ નથી, કોઈ ઓપરેશન નથી કરાવેલું. પહેલેથી જ એમનું સાદું જીવન છે, પરેજીવાળું જીવન છે, સમયસર ઉઠવું, સમયસર સૂઈ જવું, આ એની રીતભાત છે. અને આજના સમયની અંદર જે એટેક આવે છે નાની ઉંમરમાં પણ, એ એક બહુ ગંભીર સમસ્યા છે. માણસે થોડીક ધીરજ રાખવી જોઈએ, જીવનમાં ફેરફાર પણ કરવો જોઈએ. ખાણીપીણીમાં છે, વિચારોમાં છે, જીવનશૈલીમાં છે. અતિ દોડધામ કરવાથી ઘણી બધી ચિંતાઓ ઉદ્ભવતી હોય છે. આમાં જરાક વિચારીને કામ કરવું જોઈએ. અગિયાર વર્ષથી મારી સાથે જ રહે છે. મારાથી મોટા ભાઈ છે.
આજે તો મારો જન્મદિવસ, સો વર્ષ પૂરા થઈ ગયા. હું દાદાના નાના દીકરાના ઘરના છું. દાદા અમારી સાથે રહે છે આનંદથી, સરસ. આ દાદાના દીકરી છે. દાદાનું ફેમિલી બહુ મોટું.
હા, મારી નાના બેન.
યુવાનોએ આ વ્યસનથી દૂર રહેવું જોઈએ, તો જ તેઓ તેમનું જીવન નિરોગી રીતે જીવી શકે છે. દાદાએ કહ્યું કે તમે જેટલું સાદગીથી જીવન જીવશો એટલું લાંબુ જીવન તમે જીવી શકશો.